દાદરાનગર હવેલી અને દમણ દીવના કચ્છી ગામ મંડળના પ્રમુખ ગણેશ ભંડારીએ દમણ દીવના સાંસદ અને લોકસભા બે હજાર ચોવીસ માટે દમણ દીવના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલનું સન્માનપૂર્વક સન્માન કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. કચ્છી ગામ સ્થિત કંઠેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં લાલુભાઈ પટેલે કંઠેશ્વર મહાદેવ મંદિરે પૂજા અર્ચના કરી હતી. આ કાર્યક્રમમાં ભાજપ પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ, પ્રદેશ ઉપપ્રમુખ મહેશ આગરિયા, દમણ જિલ્લા ભાજપ પ્રમુખ અસ્પી દમણિયા, કચ્છી ગામ મંડળના અન્ય અધિકારીઓ અને કચ્છી ગામ ગ્રામ પંચાયતના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના વડાપ્રધાન આદરણીય શ્રીમાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર વ્યક્ત કરવાનો, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડા સાહેબનો આભાર વ્યક્ત કરવાનો, ભાઈ શ્રી અમિતભાઈનો આભાર વ્યક્ત કરવાનો અને ભાઈ શ્રી દીપેશભાઈ અધ્યક્ષ થ્રીડીના એમનો આભાર વ્યક્ત કરવાનો, કેમ કે એ કમિટીમાં બેસા જ્યારે ટિકિટ આપવાની હોય તો અધ્યક્ષનો ખાસ રોલ હોય છે અને જેમણે મદદ કરી એમનો દરેકનો આભાર વ્યક્ત કરવાનો પડે. અને આજે ગણેશભાઈ, તમે યુવાન આપણા ગામના બધા જ ભાઈઓ બહેનો યુવાનો જે આ પ્રોગ્રામ રાખ્યો, ખુશીનો પ્રોગ્રામ રાખ્યો, ટિકિટ મળી એનો, તો તમારો બી આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન આપું છું.